નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપનો મનપસંદ શો ગુજરાત ફર્સ્ટનો લોકસભાનો લાઈવ સ્ટુડિયો અને ગુજરાત ફર્સ્ટનો લોકસભાનો લાઈવ સ્ટુડિયો હાલ પહોંચી ચૂક્યો છે ખેડા લોકસભા મત વિસ્તારમાં. અને ત્યાં ખેડાની જો વાત કરવામાં આવે તો એક તરફ દેવુસિંહ ચૌહાણ અને કાળુસિંહ ડાભી, કોંગ્રેસ અને ભાજપ વચ્ચે આ વખતે સીધી ટક્કર છે. અને આ જ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસના ઉમેદવાર કે જેમના પર કોંગ્રેસે ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે, કાળુસિંહ ડાભી. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સૌપ્રથમ આપને તો અભિનંદન પાઠવવા છે કે કોંગ્રેસે ફરી એકવાર આપના પર વિશ્વાસ વ્યક્ત કર્યો એ બદલ આપને અભિનંદન, અને કેવી લાગણી અનુભવો છો?
ખૂબ હું આનંદની લાગણી અનુભવું છું અને અમારી ખેડા જિલ્લા કોંગ્રેસ પરિવારની પણ લાગણી ખૂબ, અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ એમના આશીર્વાદ આપે એ પણ ખૂબ લાગણી અનુભવ. એમની સાથે સાથે અમારા જે બિમલભાઈ શાહ ગુજરાતના પૂર્વ મંત્રી અને તમામ બધા આગેવાનો ખેડા જિલ્લાના તમામના મને આશીર્વાદો છે અને ખૂબ ઉત્સાહ છે મને ચૂંટણી માટે. આવનારા સમયમાં ખૂબ ઉત્સાહી છું અને આજ બેઠક અમે જીતીશું એવો ઉત્સાહ છે મને.
બિલકુલ, આ વખતે ઉમેદવારી નોંધાવી છે અને કોંગ્રેસે વિશ્વાસ કરીને ફોન પણ આવી ગયો આપના પર, ઉમેદવાર તરીકે છો તો ખેડા વિસ્તાર છે એમાં કયા કયા મુદ્દાઓને લઈને આ વખતે આપ ઉતરશો?
જો એ બે હજાર નવમાં બે હજાર નવથી ચૌદ અમારા પૂર્વ મંત્રી દિનશા પટેલ આ બેઠક ઉપર પહેલું સીમાંકન કપડન બેઠક હતી અમારી લોકસભાની, પછી ખેડામાં એનું સીમાંકન થયું અને પહેલા જ વખતે અમારા દિનશા પટેલ ચૂંટણી જીતેલા અને તે પછી સતત દેવુસિંહ અહીંયા બે વાર ચૂંટણી જીત્યા. અમારા કેટલાક પ્રશ્નો છે, ધારો કે નડિયાદથી મોડાસા જે રેલવેનો વર્ષો જૂનો પ્રશ્ન અમારો પડતર પ્રશ્ન છે, એ પ્રશ્નને લઈને અમે લડીશું. પછી અમારા જે ખેડાના વચ્ચેનો જે સાબરમતી અને વાત્રક જે નદી છે એમાં જે કાળા પાણીનો પ્રશ્ન અને જેના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા જબરજસ્ત, અને એ બાજુનો લોબા ગારા સુધી વિસ્તાર છે એમાં કાળું પાણી કુવામાં પણ લાલ પાણી નીકળે છે, એટલે એ પ્રશ્ન આરોગ્ય સાથેનો છે, એટલે અમે પ્રશ્નો ઉઠાવીશું. બીજા અનેક પ્રશ્નો છે, ધારો કે અમારું ટોલ પ્લાઝા છે તો અમારા કઠલાલના કપડાને એક બિલકુલ દાડામાં બબે ત્રણ વખત કઠલાલ શહેરમાં કપડામાં ખરીદી કરવા જતી જવું પડતું હોય સામાન્ય પબ્લિકને, તો પણ એ પણ એ ફાયદો કરાવી શક્યા નહીં દેવું છે. પણ દસ વર્ષ થઈ ગયો પણ આજ દિન સુધી એ ટેક્સ અમારા કઠલાલના કપડાના મતદારો ઉપર ટેક્સ ઠોકી બેહાડવામાં આવે છે. એટલે એવા પણ મુદ્દાઓ ઘણા અનેક મુદ્દાઓ તમે જુઓ કે અમારા જે શિક્ષિત બેકારો છોકરાઓ છે અમારા એ ટાટના ટેટ પરીક્ષા પાસ કરી અને બેઠા છે, તો હમણાં તમે જુઓ કે અગિયાર મહિનાના કરારથી આ છોકરાઓ એક દાડો છૂટા કરી દે અને અગિયાર મહિનાના કરારથી લે છે. એટલે સરકાર પર એના મહેકમની પૂરેપૂરી જગ્યા છે, તો મને એવું લાગે છે કે સરકાર અમારું શોષણ કરી રહ્યું છે. એટલે અમે અનેક મુદ્દાઓથી આગળ વધી અને ચૂંટણી લડવાના અને તમામ વર્ગના લોકો મારી સાથે છે અને બધા ખૂબ ઉત્સાહમાં છે. મને જ્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી હમણાં ટેલિફોનિક જ્યારથી વાત થઈ અને સમગ્ર વિસ્તારમાં દસ કોઈ હોય, ધોળકા હોય, માતર હોય, મહેમદાવાદ હોય, કપડવંજ હોય, મહુધા હોય, બધા ખૂબ ઉત્સાહથી મળવા આવ્યા અને ખૂબ આનંદના લાગણી અનુભવ છું.
ઠીક છે, એટલે લોકોનો પ્રતિસાદ ખૂબ સારો એવો મળી રહ્યો છે આપ આપ ઉમેદવાર. બિલકુલ. અને અને સાથે આપને એ પણ પૂછવું છે કે આજે હમણાં આપે જે મુદ્દાઓ કહ્યા કે આ મુદ્દાને લઈને આપ ઉતરશો, રેલવેનો પ્રશ્ન હોય કે પછી રોજગારીનો પ્રશ્ન હોય, આ બંને મુદ્દાઓ આપે બે હજાર નવમાં ઉઠાવ્યા હતા અને બે હજાર નવ થી અત્યારે બે હજાર ચોવીસનો ખૂબ લાંબો સમયગાળો જતો રહ્યો. એ વચ્ચે આપ એકવાર ધારાસભ્ય પણ બની ચુક્યા છો અને સતત સક્રિય રહ્યા છો, પરંતુ તેમ છતાં પ્રશ્નોનો ઉકેલ ના આવ્યો.
અમે વારે વારે રજૂઆત કરતા હતા, અમારે ભાઈ દેવુસિંહને પણ રજૂઆત કરતા હતા અને અમે અમારા લેવલે કાયમ માટે રેલવેનો પ્રશ્ન, તમે જુઓ તો કોરોના પછી જે બંધ પડેલી જે રેલવે છે એ પણ આજે ચાલુ કરી શક્યા નથી અને એનું જે આગળનું જે કોમ હોય મોડાસાનું એ પણ ઘણા સમયથી અટવાયેલું છે અને એ કાયમ માટે ખૂબ મુશ્કેલીવાળો, અને જે કપડવંજ મોડાસા જે રેલવે લાઇન છે એ બધાના માટે ખૂબ ઉપયોગી છે.
બિલકુલ સર, અત્યારે હાલની જો કોંગ્રેસની વાત કરવા જઈએ તો આખી કોંગ્રેસ પાર્ટી કે દિગ્ગજ નેતાઓ રાજીનામા આપી રહ્યા છે એવું એવું કહી રહ્યા છે સામે પક્ષે, એના વિશે આપ શું કહેશો?
નહીં, હવે એ પોતપોતાની રીતે આ સરકારમાં સરકાર કોઈની કોઈ રીતે દબાણ કરતી, અમે સામાન્ય કાર્યકરો જોઈએ કે જે રેશન કે રેશનની જે દુકાન કરતા હોય એની ઉપર પણ આ લોકો દબાવ લાવે કે ભાઈ તું ભાજપમાં નહીં આવી જાઓ, ભાજપમાં કામ નહીં કરું, તો નાના નાના માણસો ઉપર દબાવ લાવે છે. કોઈ સહકારમાં કામ કરતું હોય, કોઈ બીજે કરતું હોય, એટલે અમને પોતાને પણ મને એવો અનુભવ છે કે ઉપરના નેતાઓને કંઈનું કંઈ દબાણના હેઠળ જતા હશે, એ પોતાની સ્વેચ્છાએ જતા નથી, એવી મને પોતાને અભ્યાસ કરતો અનુભવ અનુભવ હું અનુભવ છું.
બિલકુલ. આ સાથે સર સવાલ એ પણ થઈ રહ્યો છે કે કોંગ્રેસ આ વખતે મેદાને ઉતરી છે, મહત્વના મુદ્દાઓ લઈને મેદાને ઉતરી છે. ભારતીય જનતા પાર્ટીની જો વાત કરવામાં આવે તો તેમના દ્વારા નારો આપવામાં આવ્યો છે અબકી બાર ચારસો કે પાર. પહેલા તો આપ આના વિશે શું માનો છો અને જો ભારતીય જનતા પાર્ટી આ નારા સાથે ઉતરી છે તો કોંગ્રેસનો એક મેઇન મુદ્દો શું છે?
જો બેન, હવે એ ચારસો એ એમનું પોતાનું ઘમંડ છે, એ કોઈ બી કહેતા હોય, ખરે જે ચારસો હોય કે ગુજરાતમાંથી છવ્વીસ હોય, પણ ખરેખર તો એ તો જનતાએ મતદારે ખુલાસો કરવાનો છે. જ્યારે મતદાન થશે તો સાત તારીખે મતદાન થશે અને ચોથી તારીખે મતદારો ખુલાસા કરશે. જેમ કે એમને ઘણા સમયથી ઘમંડ છે એટલે પોતાની ઘમંડમાં વાત કરે છે, પણ અમને ચોક્કસ ખબર છે કે આ વખતે આઠ થી દસ સીટો અમારી ગુજરાતમાં કોંગ્રેસની આવશે અને દેશમાં સરકાર અમારી કોંગ્રેસની બનશે, એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
બિલકુલ. અને આ વખતે જ્યારે તમને ફોન આવ્યો ત્યાર પછી તમે લોકોની સતત લોકોની મુલાકાત પણ કરી રહ્યા છો, કેવો વિશ્વાસ લાગી રહ્યો છે, લોકો કેવો પ્રતિસાદ આપી રહ્યા છે આપને?
અરે ખૂબ આનંદમાં બેન, તમે જોવા કે હું આજે અહીંયા બધે બે ત્રણ જગ્યાએ અમારા સંબંધીઓ અમને બીજા બધા એ જે અહીંયા ધાર્મિક સામાજિક પ્રસંગો હતા તો આ તો બધા ખૂબ ઉત્સાહી એ લોકો, અને મને ખૂબ આનંદ છે કે મને હું આજે ચૂંટણી જીતી ગયો હોય એવો અહેસાસ થાય, ખૂબ આનંદ.
હમ
અને આ બધા વિસ્તારમાં છે ધોળકાથી મળીને તે છેકો છેક બધી બેઠકો ઉપર મને ખૂબ આનંદ અને ઉત્સાહથી લોકો આવકારી રહ્યા.
કાળુસિંહ ડાભી આ જે ખેડા મત વિસ્તાર છે એને કેવી રીતે જોવે છે અને જો જીત મળી તો પછી આમાં કેવા વિકાસના કાર્યો કરશે?
અરે અમે જે ખેડાના વિકાસ માટેની, ખેડા નહીં અને પણ અમદાવાદ જિલ્લાની અમારી બેઠકો છે, જે ધોળકા અને દસકોઈ, ખેડા અને અમદાવાદ જિલ્લા માટે જે કંઈ કેન્દ્ર લેવલે જે કંઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો લઈને અમે બધા પ્રશ્નો સાથે અમે લડીશું અને આવનારા સમયમાં મને ચોક્કસ વિશ્વાસ છે કે હું ચૂંટણી લડે અને આ બંને જિલ્લાઓનો વિકાસ થાય એને હું ખૂબ પૂરેપૂરી તાકાતથી લડું એવો મને ભગવાન મદદ કરે એવો વિશ્વાસ હું વ્યક્ત કરું.
ઠીક છે, કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓને કોઈ સંદેશ આપવા માંગો છો? ચૂંટણી ખૂબ વધારે નજીક, કોઈ હાકલ કરવા માંગો છો?
ના ના, આ તો કોંગ્રેસના કાર્યકરો બધા અમારી સાથે જ છે. બધા કોઈ કાર્યકર આજે તમે જુઓ તો અહીંયા આવ્યો હતો તો અહીંયા સામાજિક પ્રસંગમાં આવ્યો હતો તો બસો ત્રણસો કાર્યકરો, છોકરાઓ, યુવાનો. અને મહત્વનો મુદ્દો તો બેન એ છે કે અમારી છોકરાઓ બધા જે બેરોજગારો જે બેઠ્યા છે, આજે તમે જુઓ કે ખેતીમાં ખૂબ મુશ્કેલી, આ તમે જુઓ કે આ શાકભાજી છે, બધે છે, ખૂબ મુશ્કેલી, રોજ છે, ભૂંડ છે, અનેક પ્રકારનો મુશ્કેલીઓ છોકરાઓ કરી રહ્યા. આવા સમયમાં છોકરાઓ ટેટ ટાટ પરીક્ષા પાસ કરીને બેઠ્યા અને જ્યારે મેરિટમાં આવ્યું ત્યારે એમને એમ કહેવામાં આવ્યું કે ભાઈ હવે તમને અગિયાર મહિના નથી કરાર, તો અમારા યુવાનો બિલકુલ બધા નારાજ છે, એટલે મને અમારા વિસ્તારના યુવાનો ચૂંટણી જીતાડી દે છે. અને દેવુસિંહને પણ અમે મોટા ભાગે અત્યાર લગી દસ વર્ષ થયો પણ અમારા યુવાનોનો કોઈ પ્રશ્નનો નિકાલ લાયા નહીં. કેમ કે એમની કેન્દ્રમાં સરકાર હતી અને રાજ્ય પણ સરકાર હતી, આજ દિન સુધી અમારા યુવાનોનો કોઈ નિકાલ લાયા નહીં.
કેટલી લીડથી જીતશો એવો વિશ્વાસ આ વખતે આ વખતે વ્યક્ત કરી રહ્યા છો?
અમે હા અમે બેન એવો ગમન કરતા નહીં કે અમે સાત લાખથી જીતીશું એવા પોટ પોટ લાખથી વાત કરે, પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે દોઢ લાખની આજુબાજુની લીડથી જીતીશું અને પ્રજા એનો ચુકાદો આપશે.
બિલકુલ. અને આ સાથે આપ જ્યાંથી ધારાસભ્ય રહી ચૂક્યા છો તે વિસ્તારમાં પણ પાણીનો પ્રશ્ન છે એવું જાણવા મળ્યું છે, લોકો કહી રહ્યા છે.
ના, એટલે બેન એ અમારો જે પૂર્વ ભાગ છે, જે બાલાસિનોર વિધાનસભાનો એનો ભાગ છે, મારે પશ્ચિમનો ભાગ છે, મારો કપડવંજનો જે પશ્ચિમ, અહીંયા કોઈ પાણીનો પ્રશ્ન હાલ નથી.
હા હા,
અને મેં હું ધારાસભ્ય હતો ત્યારે આઠસો કરોડ રૂપિયાની યોજના મંજૂર થયેલી છે, એ કામ અત્યારે ચાલુ, એટલે મોટા ભાગે તળાવો અને કનેક્ટિવિટી ને બધું ચાલુ છે કામ, એટલે ટૂંક જ સમયમાં એનો પ્રશ્ન હલ થઈ જશે. અને તમે જે પાણીનો પ્રશ્ન કહો એ પૂર્વ ભાગનો બાલાસિનોર અને એ પંચમહાલની લોકસભાનો પ્રશ્ન.
ઠીક છે. અને લાલ પાણીની જે આપ વાત કરી રહ્યા હતા, ગંદુ પાણી આવી રહ્યું છે, એ પ્રશ્ન શું છે અને એનો નિકાલ કઈ રીતે આપ લાવવા ઈચ્છો છો?
હા હા જો બેન, અમે વારે વારે અમે અહીંયાથી નીકળતા હોય તો ખેડાથી આગળ રઢુની બેની વચ્ચે જઈએ તો ત્રણ નદીઓ આવો, વાત્રક, મેશ્વો અને સાબરમતી. તો આપણે અહીંથી ના નાક અગર ટુવાલ રાખીને નીકળવું પડે એવી પરિસ્થિતિ, દુર્ગંધ મારે છે. તો આના લોકો તો જે જેનું જળસ્તર છે ભૂગર્ભમાં જતું હશે તો તોના લોકોનું આરોગ્ય સાથે કેટલો ચેડો થાય. એટલે સૌથી પહેલામાં પહેલો પ્રશ્ન હું એ પ્રશ્ન ઉઠાવવાનો છું કે ભાઈ અમારા જે લોકો એમનું આરોગ્ય માટે પાણી તોથી સ્વસ્થ છોડવામાં આવે, શુદ્ધિ કરીને છોડવામાં આવે, તો તો બંધ કરવામાં આવે, પણ એના માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરીશું.
ઠીક છે. આ ખેડા મત વિસ્તારમાં આરોગ્યને લઈને કોઈ પ્રશ્ન ખરા?
આરોગ્યના લઈને ઘણા બધા પ્રશ્ન બેન, જેમ કે અમારે હજુ કપડવંજમાં હોસ્પિટલો બાકી. તો હું તો ગયો તો તો અનેક પ્રકારની મુશ્કેલીઓ છે, સુવિધાઓનો અભાવ છે. એટલે એ બધા પ્રશ્નો અમારે નડિયાદની સિવિલ હોસ્પિટલ એનો પણ હું આવનારા સમયમાં પ્રશ્નો ઉઠાવીશ અને લોકોની સુખાકારી માટે કામ કરીશ.
ઠીક છે. મહત્વની વાત એ પણ આપને પૂછવી છે કે હમણાં જ આપે વાત કરી કે ખેડૂતોને લઈને ઘણા બધા પ્રશ્નો છે, તો એ પ્રશ્નોના નિકાલ કઈ રીતે લાવવાનો પ્રયત્ન કરશો આપ?
જો બેન, સરકારે તાર ફેન્સિંગની જે વાત કરી છે પણ એ દસ દસ અરે પાંચ એક હેક્ટરની ઉપર, એટલે ત્રણ છ વીઘો ઉપર થાય. અહીંયા બધા નાના ખેડૂતો, ધારો કે તમે જુઓ એ બધે બાજુ તમને જુઓ કે ગિલોડી અને અન્ય શાકભાજીઓનું વાવેતર કરેલું અને બધા જમીનો બધી ટુકડાઓ સદંતર મારી લોકસભાના વિસ્તારમાં એટલે ટૂંકી જમીનમાં લોકો મોટાભાગે શાકભાજીના ઘાસચારો કરતા હોય, રાત્રે ભૂંડ અને રોજ, અને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે. એટલે કાયદાકીય અમે એવો પ્રશ્ન ઉઠાવીશું કે ભાઈ જે એકાદ એકર એક એક વીઘામાં તાર ફેન્સિંગ સરકાર આપે અને એને કાયમ માટે સલામતી રહે, એનામાં એવા પ્રશ્નો અમે ઉઠાવીશું.
ઠીક છે. અને એના પૂરતું પાણી મળી રહે એના માટેના પ્રયાસો?
પાણી તો પૂરું મળી રહે બેન.
ઠીક છે. અને સાથે સવાલ એ પણ પૂછવો છે કે એજ્યુકેશનને લઈને, શિક્ષણને લઈને શું નવીનતા લાવશો?
શિક્ષણમાં બેન અમારે જો કઠલાલમાં ને ઘણા સમયથી સાયન્સની કોલેજો માટે અમે માગણી કર કર કરેલી છે. ફક્ત ને ફક્ત અમારે કપડવંજમાં છે, એટલે બાળકોને કો તો નડિયાદ જવું પડે છે, વિદ્યાર્થીઓને કો તો અમદાવાદ જવું પડે, એટલે ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા. એટલે આવનારા અમે શિક્ષણના પ્રશ્નો વારંવારે ઉઠાયા કઠલાલ માટે, પણ એ અમારા કાયમ માટે નિરાકરણ આવ્યું નહીં. એટલે આવનારા દાડામાં એ પણ અમે પ્રશ્નો ઉઠાવવાના છીએ.
છેલ્લી બે ટર્મથી અહીંયા ભાજપ આવી રહી છે અને આ જો એક વાત કરવામાં આવે તો ખેડા વિસ્તાર એ કોંગ્રેસનો ગઢ ગણાતો, અભેદ્ય કિલ્લો કે જેને કોઈ જીતી ન શકતું.
હા, હમ હમ
તો પહેલા તો એ પૂછવું છે કે એવું તો શું થયું કે ભાજપ આવી ગયું, અને બીજી વસ્તુ કે હવે ભાજપ આવ્યું છે તો આપ જે પહેલાનો સમયગાળો હતો ભાજપ આવ્યા પહેલાનો અને અત્યારના સમયગાળાને કઈ રીતે જુઓ છો?
જો બેન, સમય એવો આવ્યો કે આખું વાતાવરણ એમને જે આખા દેશમાં અને આખા રાજ્યમાં અહીંયા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા અને ભાઈ શ્રી દેવુસિંહભાઈ પણ અમારે પહેલા અમારી સાથે હતા કોંગ્રેસમાં. સંજોગો એવા મળ્યા કે ભાઈ એ માત્ર વિધાનસભામાં અમારા કોંગ્રેસ તરફથી નરહરી અમીનભાઈને ટિકિટ આપવામાં આવી તો એ અમારા કોંગ્રેસ સાથે નીકળી અને એમની સામેના ઉમેદવાર ભાજપમાં ગયા અને એ મોટા મોટા ભાગે બધા ક્ષત્રિયોની એ બાજુનો જે માતર અને વિધાનસભાના બધા ક્ષત્રિયો હતા, એટલે એ બધા એ વખતે આઠ દસ હજાર વોટથી જીત્યા અને તે પછી એમને તરત ને તરત દોઢ વર્ષ પછી જે લોકસભા આવી, એક ક્ષત્રિય આગેવાન તરીકે એમની આ લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે પસંદગી કરી અને તે પછી એ સતત બે વખત ચૂંટી રહ્યા. પણ હું પહેલી વખત હું તમને ખાતરી આપું છું કે હું પહેલી વખતે આ વખતે અમારી પસંદગી કરીએ, પણ અમે પૂરી તાકાતથી લડીશું અને આ બેઠક જીતીશું અને લોકોના પ્રશ્નો હલ કરીશું, કોઈને અન્યાય નહીં થવા દઈએ અને સરકાર સામે જબરજસ્ત અમે લડીને પણ અમે કામ કરીશું.
છેલ્લો પ્રશ્ન આપને એ પૂછવો છે કે બે હજાર ઓગણીસની જો વાત કરવામાં આવે તો ત્યારે બિમલ શાહને ટિકિટ આપવામાં આવી હતી, થોડુંક મનદુખ થયું હશે, પરંતુ આ વખતે ફરી એકવાર કોંગ્રેસે વિશ્વાસ મૂક્યો છે, એટલે કે એ બંને પરિસ્થિતિને આપ કઈ રીતે જુઓ છો?
ના ના, બિમલભાઈ અમારી સાથે છે, અમારા એમના આશીર્વાદ છે, અમારી સાથે રહીને દરરોજ આખો દાડો કામ બિમલભાઈ કરે છે, અમારી જોડે જ રહે છે, એટલે બધા સાથે મળે. અને સૌથી વધારે તો અમારા આશીર્વાદ એ છે, અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ ખરા, એમના આશીર્વાદ લઈને હું ચૂંટણી લડવા નીકળ્યો છું અને મને ચોક્કસ છે, સાહેબ તો ગોધીવાદી માણસ છે, એમના કામનો મને ખૂબ અનુભવ છે. એ સામાન્ય નાનામાં નાના માણસનો કામ કરતા અને નાનાના નાના માણસ જોડે વાત કરતા, ખૂબ પવિત્ર માણસ છે અને મને એમને આશીર્વાદ આપી અને હું આ ચૂંટણી પ્રચારમાં નીકળ્યો છું. અને મને સાહેબનો કાયમ માટે, હું વિધાનસભા લડ્યો તો સાહેબના આશીર્વાદથી વિધાનસભા લડ્યો હતો અને હું ધારાસભ્ય થયો હતો, એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે એની જે ખેડા લોકસભાની જે પ્રજા છે, મતદારો છે, એ મારા ઉપર વિશ્વાસ મૂકશે અને એ વિશ્વાસથી હું ચૂંટણી જીતવાનો છે, એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ઠીક છે, હવે ખેડાના મતદારોને આપ શું સંદેશ આપવા માંગો છો?
ખેડાના મતદારોના આ ખેડા અને અમદાવાદ બંનેના મતદારોનો વિશ્વાસ આપવા માંગુ છું કે હું મારો પૂરેપૂરો સમય લોકસભા લોકસેવક તરીકે હું પૂરેપૂરો મારો સમય, આમાં તો હું પૂરેપૂરો સમય હું મારા નિત્યક્રમ મુજબ દરરોજે રાત્રે ચાર વાગે વહેલા સવારે જાગું છું, એક એક કલાક જેવું ચાલું છું અને સવારે પૂજા પાઠ કરીને હું મારા સેવા કાર્યમાં સવારે આઠ વાગે નવ વાગ્યાથી જોડે જઉં છું. રાત્રે બાર વાગ્યા સુધી મારા મતદારો જે તે વિસ્તારમાં ખેડા, હું મારો કપડવંજપુરથી ને પણ ખેડાના તમામ મતદારોના જે કંઈ નાના મોટા કોમ હોય, હું ધારાસભ્ય છું કે નહીં, હું લોકસભાનો સભ્ય છું કે નથી, હું ઘણા સમયથી અમારા ગામમાં સરપંચ પણ હતો. ઓગણીસો પંચ્યાસીમાં મેં મારી કારકિર્દી શરૂ કરેલી. ઓગણીસો પંચ્યાસીમાં ગ્રામ પંચાયતનો નાનો સભ્ય તરીકે બન્યો. ઓગણીસો એકાણુંમાં હું સરપંચ બન્યો અને સતત આજ દિન સુધી અમારા પરિવાર સાથે સરપંચનો અમે અમારા ગામમાં સેવાઓ આપી રહ્યા છીએ. અને ઓગણીસો પંચાણુંમાં તાલુકા પંચાયતની સીટ લડ્યો, એટલે અમે નાના ને નાના જે હોદ્દો છે ત્યાંથી અમે પ્રજા વચ્ચે રહી અને બધાનો વિશ્વાસ છે કે ભાઈ કાળુસિંહ ડાભી સાથે કામ કરવાની મજા આવશે, મને પણ મતદારો સાથે કામ કરવાની મજા આવશે અને મતદારોને સંપૂર્ણ મારી પર વિશ્વાસ છે. હું જોજો અત્યારે આવ્યો તો કીધું કે સાહેબ તમને સંપૂર્ણ તમારી પર વિશ્વાસ છે ને અમને અહીંયા નહીં થાય, અને એની હું ખાતરી પણ આપું છું કે તમને જ્યારે અડધી રાતે પણ જરૂર પડે, હું આ વિસ્તારનો સૌથી લોકપ્રિય આગેવાન છું અને મારી જ્યારે જરૂર પડે ત્યારે તમે રાત્રે બે વાગે પણ આવી શકો. આ આ લોકોનો અહીંના જે મતદારો છે ખેડાના અને અમદાવાદ, એને હું પૂરેપૂરું ધ્યાન રાખીને મારી સેવા કરીશ.
બિલકુલ, કાળુસિંહ ડાભી કે જેઓ કહી રહ્યા છે અને અહીંયા ખેડા વિસ્તારના લોકોને એવું કહી રહ્યા છે કે તેઓ કોઈ પણ સમય જોયા વગર ચોવીસ કલાક લોકોની સેવામાં સેવક તરીકે ઉપસ્થિત રહેશે અને જીતનો વિશ્વાસ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો. તો વ્યક્તિ વિશેષની સાથે મુલાકાત ફરી એકવાર કરીશું. આપના મત વિસ્તારમાં પણ અમે આવીશું ગુજરાત ફર્સ્ટનું લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈને. આપ જોતા રહેશો Gujarat First. હાલ મને આપશો રજા, નમસ્કાર.